વડોદરાના વાઘોડિયામાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. ખંધા રોડ પર હિટ એન્ડ રનમાં યુવાને પોતાનો જીવ ગુમાવ્યો. ઘરે જઈ રહેલા યુવાને અજાણ્યા વાહનને ટક્કર મારી હતી. રવાલ ગામના વીસ વર્ષના સંજય મકવાણાનું મૃત્યુ થયું છે. વાઘોડિયા પોલીસે ઘટનાસ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે. સંવાદદાતા રવિ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રવિ, કોની બેદરકારી યુવાનનો ભોગ લીધો છે, શું વિગતો હાલ?
બિલકુલ દીક્ષિતા, વાત કરવામાં આવે તો વડોદરાના જે વાઘોડિયા રોડ છે ત્યાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં ખંધા રોડ પર આ હિટ એન્ડ રનની ઘટના બની છે. મહત્વની બાબત છે કે નોકરી પરથી પોતાના ઘરે જઈ રહેલા બાઇક ચાલક યુવકને અજાણ્યા વાહને ટક્કર મારતા તે રોડ પર જ ફંગોળાયો અને ઘટના સ્થળે જ આ વીસ વર્ષના જે યુવાન છે સંજય મકવાણા, તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ નિપજ્યું છે. આ રવાલ ગામનો યુવાન હોવાનું અત્યારે પ્રાથમિક માહિતી મળી રહી છે. વાઘોડિયા પોલીસે ઘટના સ્થળે પહોંચીને અકસ્માતે મોતનો ગુનો દાખલ કરીને જે અજાણ્યો વાહન ચાલક છે તેની શોધખોળ હાથ ધરી છે. સાથે જ મૃતદેહને જરોદ રેફરલ હોસ્પિટલ ખાતે લઈ જઈને પોસ્ટમોર્ટમની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે. પરંતુ જે રીતના અવારનવાર જે અકસ્માતો થઈ રહ્યા છે તેના કારણે લોકો પોતાનો જીવ ગુમાવી રહ્યા છે, યુવાનો ખાસ કરીને પોતાનો જીવ ગુમાવી રહ્યા છે, જે ખરેખર એક ચિંતાજનક બાબત કહી શકાય. જી.
બિલકુલ, આભાર રવિ સમગ્ર વિગત બદલ. તો આપ જુઓ, અકસ્માતોની ઘટના દિવસે ને દિવસે વધી રહી છે. વડોદરામાં વધુ એક અકસ્માત, એક વ્યક્તિનું મોત.